નમસ્કાર, ગુજરાત સિક્યોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમરેલી જિલ્લાનાજાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદ શહેરમાં નગરપાલિકા ટાઉન હોલ ખાતે જાફરાબાદ ટાઉન પોલીસ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. જાફરાબાદના રાજકીય આગેવાનો અને રાજકીય આગેવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવ્યો હતો અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાં 100 બોટલ બ્લડ એકત્રિત થયું હતું. બ્યુરો રિપોર્ટ કાળુશાહ કનોજિયા સાથે યોગેશ ઉન્નડકટ, Gujrat Secure News, Jafrabad.
Amreli police તથા સુરક્ષા સેતુ સોસાયટી અંતર્ગત પોલીસ સંભારણા દિવસ નિમિત્તે આજે જાફરાબાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ટાઉન હોલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ. આજે આ આયોજનની અંદર જાફરાબાદના તમામ રાજકીય આગેવાનો તેમજ તમામ સંસ્થાઓ, ઔદ્યોગિક સંસ્થાઓ, તમામ મંડળો તમામ સાથે મળી અને બહોળી સંખ્યાની અંદર બધા એકઠા થઈ અને બ્લડ ડોનેશન કેમ્પની અંદર ભાગ લીધો છે અને હાલ પણ બ્લડ ડોનેશન કેમ્પ ચાલુ છે. બહુ સારો પ્રતિસાદ તમામ સંસ્થાઓ તરફથી મળેલો છે અને તમામ જાફરાબાદની તમામ જનતાનો એ બાબતે હું આભાર માનું છું.